Jamnagar સહિત gujaratભરમાં રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરી રહ્યા છે, ત્યારે આજે હાલાર જિલ્લા રાજપૂત સેવા સમાજ સરદાર પટેલ સોસાયટી શરૂ સેક્શન રોડ ખાતેથી સમાજના પ્રમુખ વિજયસિંહ જાડેજાની આગેવાનીમાં મોટી સંખ્યામાં ભાઈઓ બહેનોની વિશાળ મૌન રેલી યોજાઈ હતી અને કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ત્યારબાદ રૂપાલા હટાવોના સૂત્રોચ્ચાર કર્યા હતા. રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરી હતી.
હા, મારું નામ જાડેજા ઇન્દુબા છે. હાલાર જિલ્લા રાજપૂત સમાજથી અમે પહેલાં રેલી યોજી, પછી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા હતા. રૂપાલા સાહેબે જે અમારા લેડીઝ વિરુદ્ધ ટિપ્પણી કરી છે એ અમને જરા પણ માન્ય નથી. એટલે અમારી કોઈ પક્ષ હારે કે કોઈ સાથે કાંઈ લેણાદેણી નથી. અમે બસ એટલું ઈચ્છીએ છીએ કે રૂપાલા સાહેબની ટિકિટ કેન્સલ કરે, અમારે બીજું કાંઈ માંગ નથી અમારી.
મારું નામ જાડેજા બીનાબા છે. અમે રાજપૂત સમાજથી અહીંયા કલેક્ટરની ઓફિસ સુધી અમે લોકોએ રેલી કાઢેલી છે. અમારો ખાસ આ વીડિયો મોદી સાહેબ સુધી પહોંચી જવો જોઈએ કે રૂપાલાની ટિકિટ કેન્સલ થાય, રદ થવી જોઈએ આ ટિકિટ. અમારા હાલાર રાજપૂત મહિલાઓને બસ એટલી જ વિનંતી છે કે રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. તો આજ રોજે અમે લોકો ત્યાંથી રેલી કાઢી અને અહીંયા કલેક્ટરશ્રીને અમે આવેદનપત્ર આપ્યું છે કે રૂપાલાની ટિકિટ રદ કરવા માટેનું.